નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલ પર. આ વિડિયો ખાસ કરીને તે લોકોને માટે છે જે જાણવા માંગતા છે કે આવનારા સમયમાં કઈ રાશિનો ભાગ્ય તેજસ્વી રહેશે. આ વિડિયો તે દુનિયાની સૌથી અમીર રાશિ વિશે છે જે 2025થી 2050 સુધી આકાશમાં પહોંચી જશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ રાશિઓનો ભાગ્ય હવે ઊંચાઈઓ સુધી પહોંચશે, જેમાં 12 રાશિઓમાંથી કેટલીક એવી રાશિઓ છે જે અત્યંત ભાગ્યશાળી સાબિત થવાનો સમય છે. ભગવાન ગણેશજી હવે આ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવવાનું છે, જેના કારણે આ રાશિઓ માટે આવતો સમય ખૂબ શુભ અને લાભકારી રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ રાશિઓને મોટા મોટા લાભ, ધન અને સફળતાઓ મળશે. આ રાશિઓનું જીવન 2025થી 2050 સુધી બદલાવ આવી જશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે માહિતી આપશું જેમના ભાગ્યમાં ભગવાન ગણેશજીના આશીર્વાદથી ચમકી ઉઠશે. કૃપા કરીને આ વિડિયો આખો જોવા અને મિસ ન કરો, કારણ કે આ વિડિયો તે ભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાના પહેલા, જો તમે ભગવાન ગણેશજીના સાચા ભક્ત છો તો આ વિડિયો લાઇક કરો અને જય ગણેશજી કમેન્ટ કરીને આશીર્વાદ મેળવો. તેમજ જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો, જેથી તમને સમય સમય પર આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો મળે. હવે સમય બગાડ્ય કર્યા વિના ચાલો વાત કરીએ તે રાશિઓની જેમના માટે ભગવાન ગણેશજીના આશીર્વાદથી આવનારા વર્ષોમાં અસીમ ખુશીઓ આવવાની છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ રાશિઓનું આપણા જીવનમાં બહુ મહત્વપૂર્ણ સ્થાન છે. રાશિઓના આધારે આપણે ભવિષ્ય વિશે જાણી શકીએ છીએ. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિનો સીધો અસર આ રાશિ પર પડે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જ્યારે ગ્રહોની સ્થિતિ વિરુદ્ધ હોય છે ત્યારે સમસ્યાઓ આવી શકે છે. હવે ભગવાન ગણેશજીના આશીર્વાદથી કેટલીક રાશિઓ પર વિશેષ મહાશુભ સંયોગ બની રહ્યો છે. ગણેશજીના આશીર્વાદથી 2025થી 2050 સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ લાભદાયક સાબિત થશે. ભગવાન ગણેશજીએ આ રાશિઓ માટે તેમના આશીર્વાદ અને પ્રભાવ બતાવવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, હવે જાણીએ તે રાશિઓ વિશે જેમના માટે ગણેશજીના આશીર્વાદ અને કૃપા આવનારા વર્ષોમાં ખાસ છે. આ રાશિઓ તેમના જીવનમાં અનંત ખુશીઓ અને સમૃદ્ધિનો અનુભવ કરવા જઈ રહ્યા છે. અને જે ભાગ્યશાળી રાશિઓની વાત અમે કરવા જઈ રહ્યા છીએ તેમાં પ્રથમ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને પણ ભગવાન ગણેશજીની વિશેષ કૃપા મળવા જઈ રહી છે. ભગવાન ગણેશજી હવે તમારા પર પ્રસન્ન છે અને આથી 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સુખદ રહેશે. આ સમય દરમિયાન તમારી આર્થિક પરિસ્થિતિ મજબૂત રહેશે અને તમને નાણાકીય લાભના અનેક અવસરો મળશે. તમે નવું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો અને જે નાણાં સંબંધિત સમસ્યાઓ હતા તે હવે દૂર થઈ જશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે અને આ સમયે તમે ઘણી ખુશખબરીઓ મેળવી શકો છો. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાની કલ્પના કરી રહ્યા હતા, તેમના માટે એ સ્વપ્ન હવે પૂરું થશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે અને તમારી બધી મનોકામનાઓ પૂરી થવા જઈ રહી છે. કુંભ રાશિના જાતકો માટે આ સમય શુભ રહેશે અને 2025થી 2050 સુધીનો સમય તમારા જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને સંતોષ લાવશે. આ સમયનો પૂરો જ લાભ ઉઠાવો અને તેને હાથથી ન જવા દો. હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવામાં આવે છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા 2025થી 2050 સુધી તમારા પર બની રહેશે. ભગવાન ગણેશજી તમારાથી ખૂબ જ પ્રસન્ન રહેશે, જેના કારણે જીવનમાં જે પણ દુઃખ, કષ્ટ અને સમસ્યાઓ છે તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમને દરેક દિશામાં ખુશીઓ મળવાની છે. સંપત્તિના મામલામાં તમારે લાભ થવાનો સંકેત છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે દૂર થઈ જશે. જો તમે અન્ય લોકોની ભલાઈ માટે કોઈ કાર્ય કરશો તો ભગવાન ગણેશજીની કૃપાથી તમને નિશ્ચિત રીતે લાભ મળશે. આ સમય જમીન ખરીદવા માટે પણ ખૂબ અનુકૂળ રહેશે. તમે નવું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. સંપત્તિની દ્રષ્ટિએ આ સમય વૃષભ રાશિ માટે ખૂબ જ અનુકૂળ છે. પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે અને વૈવાહિક જીવનમાં મીઠાશ વધશે. તમારે તમારી આરોગ્યનું ધ્યાન રાખવું અને સકારાત્મક વિચારો અપનાવવાના છે, જેથી લોકો તમારા વિશે સારા વિચાર કરે. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપાથી 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે અને તમને દરેક દિશામાં ધન લાભ પ્રાપ્ત થવાની શક્યતા રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી ન જવા દો. હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને સૂચવવામાં આવે છે કે ભગવાન ગણેશજીની કૃપાથી 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. આ સમયમાં તમારું દરેક કામ સુખદ રહેશે, કારણ કે ભગવાન ગણેશજીના આશીર્વાદ તમારી સાથે રહેશે. જો તમે કોઈ કાર્ય શરૂ કરશો, તો ભગવાન ગણેશજીની કૃપાથી તેમાં તમને સખત મહેનતનો પૂરો ફલ મળશે. તમારે સફળતા પ્રાપ્ત કરવાને કોઈ પણ દિશામાં રોકી શકતો નથી. તમારે દરેક દિશામાં લાભ મળશે અને મોટા લોકોનો સહયોગ પણ મળશે, જેના કારણે તમારા કામ સરળતાથી પૂરા થશે. જો તમે દેવામાં જળવાયેલા હતા, તો હવે તમે તેમાંથી મુક્તિ મેળવી શકો છો. મહેનતનો યોગ્ય ફલ તમને મળશે. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે અને લગ્નજીવનમાં સુખ શાંતિ રહેશે. વ્યવસાયિક દૃષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. મેષ રાશિના જાતકોને ધનલાભ મળવાની શક્યતા છે અને જે લોકો નોકરી કરે છે તેઓને નોકરી સંબંધિત મોટી ખુશખબરી મળી શકે છે, જેના કારણે ઘરમાં ખુશીઓનો વાતાવરણ બની શકે છે. ભગવાન ગણેશજીનું સ્મરણ તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. તે કહેવું ખોટું નહીં હશે કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને હાથથી ન જવા દો. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ જે આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને સૂચવવામાં આવે છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા 2025થી 2050 સુધી તમારા પર બની રહેશે. આ કૃપાના કારણે તમને વિદેશ પ્રવાસનો અવસર મળી શકે છે અને આ પ્રવાસ તમારા માટે ખૂબ જ સફળ સાબિત થશે. જો તમે કોઈ કોર્ટ અથવા કચેરીમાં ચાલી રહેલા મામલાથી સંઘર્ષ કરી રહ્યા છો, તો આ સમય દરમિયાન તમને સફળતા મળી શકે છે અને આ નિર્ણય તમારા પક્ષમાં જઈ શકે છે. વધુમાં, તમારું ધાર્મિક કાર્યમાં રસ વધી શકે છે. ભગવાન ગણેશજીની કૃપાથી આ સમયે તમને અચાનક ધનલાભ મળવાનો પણ અવસર હોઈ શકે છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે, કારણ કે ગણેશજી મહારાજના આશીર્વાદથી રાજયોગનો પ્રારંભ પણ થઈ રહ્યો છે. માનસિક સ્વાસ્થ્ય પણ યોગ્ય રહેશે અને કોઈ પણ પ્રવાસને લઈ આ સમય તમારા માટે ખૂબ જ સફળ સાબિત થશે. તમારા ઘરમાં સુખ શાંતિ અને ખુશીઓનો વાતાવરણ રહેશે. કુલમિલાડી મિથુન રાશિના જાતકો માટે 2025થી 2050 સુધીનો સમય અત્યંત શુભ રહેશે, જેના કારણે ચારો બાજુ ખુશીઓ જ રહેશે. હવે વાત કરીએ આગળની રાશિની જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન ગણેશજી હવે તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને 2025થી 2050 સુધીનો સમય તમારા માટે અપાર ખુશીઓ અને સફળતા લાવનારું રહેશે. આ સમય દરમિયાન તમારી બધી સમસ્યાઓ સમાપ્ત થવાની છે અને જીવનમાં ખુશીઓનું આગમન થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે અને તેઓ પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશે. કાર્યક્ષેત્રમાં પણ તમને મોટી ખુશખબરી મળી શકે છે અને નોકરી કરનારા લોકોને પ્રમોશન અને વેતન વૃદ્ધિના સંકેત મળી રહ્યા છે. સિંહ રાશિઓને તેમના કાર્યમાં સફળતા અને સંતાન સુખ મળવાની શક્યતા છે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા હતા, તે પણ હવે પૂરે થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકોના જીવનમાં આ સમય 2025થી 2050 સુધી ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયનો યોગ્ય ઉપયોગ કરો અને તેને તમારા હાથથી ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં આગળ આવતી ખૂબ જ ભાગ્યશાળી અને ખુશકિસ્મત રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ જાણવું મહત્વપૂર્ણ છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા હવે તમારા ઉપર બની રહી છે, જેના કારણે 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. છેલ્લા કેટલાક સમયથી જીવનમાં જે કોઈ પણ સમસ્યાઓ આવી હતી, તે હવે સમાપ્ત થવા જઈ રહી છે, કારણ કે હવે સમય તમારા પક્ષમાં આવી ગયો છે. આ સમય દરમિયાન તમારા ઘરમાં સુખ, શાંતિ અને ખુશીની વાતાવરણ રહેશે અને તમે તમારા પરિવાર સાથે ઉત્તમ સમય વિતાવશો. આર્થિક પરિસ્થિતિ સુધરી જશે અને વ્યાપાર કરનારાઓ માટે આ સમય લાભકારી રહેશે. તમે જે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા હતા, તો ભગવાન ગણેશજીની કૃપાથી આ મનોકામના પૂરી થવા માટે અવસરો આવશે. ગણેશજી મહારાજનો આશીર્વાદ તમને સતત મળશે, જેના દ્વારા તમારા જીવનમાં ખુશીઓનો પુરવઠો થશે. હવે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેશે નહીં અને ધન લાભના અવસરો પણ વધશે. કન્યા રાશિના જાતકો, ભગવાન ગણેશજીના આશીર્વાદથી 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી ન જવા દો. હવે આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને સૂચવવામાં આવે છે કે 2025થી 2050 સુધી ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી પર રહેવાની છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. કામકાજના ક્ષેત્રમાં તમને મોટી સફળતા મળી શકે છે. તમે જે પણ વ્યવસાય કરો છો તેમાં તમને અનેક લાભ મળી શકે છે. તમને ચારેવ તરફથી લાભ મળશે અને તમે દિવસે બમણી અને રાતે ચારગણી પ્રગતિ કરી શકો છો. સમય તમારા માટે અનુકૂળ છે, તેનો પૂરો લાભ ઉઠાવો. તમારી તમામ યોજના સફળ થશે અને તમે તમારી બુદ્ધિના આધાર પર મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. નવા અવસરો તમારા સમક્ષ આવી શકે છે, જેના પર વિચાર કરવા પર તમને નિશ્ચિત રીતે લાભ મળશે. પૈસાથી સંકળાયેલા મામલામાં તમને સફળતા મળી શકે છે અને પરિવારમાં એકતા જાળવવી ખૂબ જ જરૂરી રહેશે. સાથે જ પરિવારમાં વિવાદોથી બચવું યોગ્ય રહેશે. ભગવાન ગણેશજીની દયા દૃષ્ટિ તુલા રાશિના જાતકો પર રહેશે અને તમારી તમામ સમસ્યાઓ દૂર થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. એવું કહેવું ખોટું નહીં હશે કે 2025થી 2050 સુધીનો સમય તુલા રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તેનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથથી ન જવા દો. મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી ગણેશજી અવશ્ય લખો અને વિડિયો લાઇક અને શેર પણ કરો.